સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ અને સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવાળીના પર્વ અવસર નિમિત્તે સાડી અને મીઠાઈ વિતરણ તેમજ તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવા સાથે પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહી વિધવા બહેનોને સાડી અને મીઠાઈ વિતરણ કર્યું હતું. તેમજ ગામના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ સત્યનારાયણ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલક અને doctor Baba Saheb Ambedkar charitable trust સંચાલક દ્વારા ગામજનોને દિવાળીની હાર્દિક શુભકામના પાઠવવામાં આવી હતી.
માંગરોળ તાલુકાના પીપોદરા ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના આયોજક એવા મહેશભાઈ પરમારજી તેમજ એમની સમગ્ર ટીમ દ્વારા ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આ વિસ્તારમાં રહેતી વિધવા ગરીબ બહેનોને દિવાળી સારી રીતે પસાર થાય એના માટે એમને સાડી વિતરણનો કાર્યક્રમનું પણ આયોજન કરેલ છે. સાથે સાથે આ વિસ્તારમાં ભણતા વિદ્યાર્થી જેઓ તેજસ્વી તારલાઓ છે, જેઓ ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે અને આ દેશના અને રાજ્યના નિર્માણમાં તેઓ પણ સહભાગી બને એવા એક ખૂબ સારા હેતુથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે એમનું સન્માનનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ વિસ્તારના વિકાસ માટે જે સમાજના વડીલો છે, સિનિયર સિટીઝન છે, એમણે આ વિસ્તારના વિકાસ અને સમાજના વિકાસમાં જે સહયોગ કર્યો છે એમનું પણ આજે સન્માન અહીંથી કરવામાં આવેલ છે. ત્યારે હું આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ આયોજકોને ખૂબ એક સેવાકીય સુંદર કાર્ય કરવા બદલ અભિનંદન આપું છું.
Sattar Shaikh, Divyang news, Surat.